વલસાડ જિલ્લા વહીવટીતંત્ર અને રમતગમત વિભાગ દ્વારા પારનેરા ડુંગર ખાતે રાજ્યકક્ષાની પ્રથમ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. તેમાં 19થી 35 વર્ષના વયજૂથમાં નોંધાયેલા 140 જેટલા સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ઉપસ્થિત રહી સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા. સ્પર્ધામાં વિજેતા થયેલા ઉમેદવારોને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો, ટ્રોફી તેમજ રોકડ ઇનામો આપવામાં આવ્યા હતા.
પર્વત ચડીને ઉતરવાની જે સ્પર્ધા છે એમાં માણસની શારીરિક અને માનસિક સ્થિતિની કસોટી થાય છે અને એ કાર્યક્રમ વલસાડ જિલ્લાના પારનેરા ગામે રાખવામાં આવ્યો. પારનેરા ડુંગર ઉપરથી આ સ્પર્ધકો ગણતરીની મિનિટોમાં ચડીને ઉતરી ગયા, એ સૌને અભિનંદન આપું છું અને વિજેતાઓને પણ જિલ્લા વહીવટી તંત્ર તરફથી સુંદર ઇનામો આપવામાં આવ્યા.